જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજના નાનપણની લીલા આજે આપણે યાદ કરશું. અયોધ્યામાં રહેતા ત્યાં એક મીઠાઈવાળો બધાને છેતરપિંડી કરતો. મહારાજે વિચાર્યું કે આને થોડો પાઠ ભણાવવો પડશે. એક દિવસ મોટાભાઈના પત્ની સુહાસની ભાભી રસોડામાં રસોઈ બનાવતા હતા. આંગળીમાંથી વીંટી ઉતારીને બાજુના બાજોઠ પર મૂકેલી. ઘનશ્યામે વીંટી ઉપાડી લીધી અને સીધા ગયા હલવાઈને ત્યાં મીઠાઈ ખાવા. વીંટી જોઈ હલવાઈનું મન લોભાયું. હલવાઈએ વિચાર્યું કે આ નાનું એવું છોકરું, આને શું ખબર પડે, થોડીક મીઠાઈ આપી દઉં અને વીંટી લઈ લઉં. કહે કે બોલ, આ વીંટીના બદલામાં કેટલી મીઠાઈ ખાવી છે? ઘનશ્યામે કહ્યું કે પેટ ભરાય એટલી. ઘનશ્યામ મીઠાઈ ખાવા બેઠા અને હલવાઈ પીરસવા લાગ્યો. દુકાનની બધી જ મીઠાઈ પૂરી થઈ ગઈ તોય પ્રભુનું પેટ ના ભરાયું. ત્યારે હલવાઈને વિચાર આવ્યો કે આ સોનાની વીંટી મને મોંઘી ન પડે, આ મારી બધી મીઠાઈ ખૂટી ગઈ તોય આ નાનું એવું છોકરું આ ધરાતા નથી. મહારાજને વિનંતી કરી, તેથી પ્રભુ તૃપ્ત થયા અને ઘનશ્યામ ઘેરે આવ્યા. ત્યારે વીંટીની શોધ ચાલતી હતી. ભાભીએ પૂછ્યું કે દેવરજી, વીંટી આ બાજોટ પર મૂકેલી હતી તે તમે જોઈ છે? ત્યારે ઘનશ્યામ પ્રભુ કહે, ના રે ના ભાભી, હું તો મિત્ર સાથે રમવા ગયો હતો. નાના ભાઈ ઈચ્છારામે કહ્યું કે ઘનશ્યામભાઈએ જ વીંટી લીધી છે. ઘનશ્યામ હસી પડ્યા અને કહ્યું, તો ચાલો હલવાઈની દુકાને વીંટી પાછી લાવીએ. ત્યારે સાથે ધર્મપિતા અને મોટા ભાઈ ગયા અને હલવાઈને વીંટીના બદલામાં ઘનશ્યામને આપેલી મીઠાઈની માંગ કરી. ઘનશ્યામે દ્રષ્ટિ કરી ત્યાં તો મીઠાઈની દુકાન ફરી હતી તેવીને તેવી જ ભરાઈ ગઈ. હલવાઈએ વીંટી પાછી આપી અને વિચારમાં પડી ગયો કે આ કોઈ નાનું એવું બાળક નથી, પણ આ પોતે ભગવાન જ છે. સૌ આશ્ચર્યનો કોઈ પાર ન રહ્યો અને સૌ ઘરે આવ્યા. બ્રહ્માનંદ સ્વામીએ ઘનશ્યામની આ અંગૂઠીની લીલા વિશે એક સુંદર કીર્તન પણ રચ્યું છે. સુન માતા જશોદા ગોરી, તેરે લાલ અંગૂઠી ચોરી. જય સ્વામિનારાયણ.